હેલો સાહેબ, નમસ્તે.
નમસ્તે ખેડૂત મિત્ર, આપણે આ યુટ્યુબમાં ખાસ મૂકશું એટલે તમારા એડવોકેટે તમને જે સલાહ આપી છે એ આખું ગામ સાંભળશે.
હા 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 હા
બોલો, શું સલાહ આપી છે તમારા એડવોકેટે તમને?
એમણે એવું કીધું છે કે પ્રાંતમાં જવું ફરજિયાત છે એમ.
તમારે રસ્તા અંગેનો કેસ છે, પગદંડી છે ને એ લોકોએ રસ્તાનો ખોટી રીતે હુકમ કરાવી લીધો છે મામલતદારમાંથી.
હા હા હા
તમારા એડવોકેટ કે છે પ્રાંતમાં જવું ફરજિયાત છે. હું એમ કહું છું કે પ્રાંતમાં જવું ફરજિયાત નથી. તમે ઈચ્છો તો સિવિલ કોર્ટમાં જઈ શકો. સિવિલ કોર્ટમાં જવાના તમારા અબાધિત અધિકાર છે.
બરાબર બરાબર
સિવિલ કોર્ટમાં તમે જાઓ તો એમ ન કહી શકાય કે પ્રથમ પ્રાંતમાં કેમ ન ગયા.
બરાબર બરાબર ઓકે ઓકે.
તમારો એડવોકેટ શું કહે છે?
કેમ કે પ્રાંતનો પેલા અભિપ્રાય લેવો પડશે એમ.
પ્રાંતમાં કેસ કરવો પડશે એમ જ ને?
હા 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 હા
પ્રાંતમાં જવાનું ફરજિયાત નથી, તમે ઈચ્છો તો જઈ શકો. પછી તમારા એડવોકેટ કહેતા હોય કે સિવિલ કોર્ટમાં જાય પછી સામેવાળા એમ કહે કે તમે પ્રાંતમાં કેમ ન ગયા એવું લખો છો તમે.
બરાબર બરાબર. હા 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 સાહેબ.
આવું સિવિલ કોર્ટ ન કહે. તમારા એડવોકેટ તમને ઊંધા રસ્તે ચડાવે છે. તમે ઈચ્છો તો જઈ શકો, ફરીવાર એવું કહું છું હો,
બરાબર બરાબર બરાબર. હા, સમજી ગયો સમજી ગયો સાહેબ.
તમે ઈચ્છો તો પ્રાંતમાં જઈ શકો, બાકી એવો કોઈ નિયમ નથી કે મામલતદારના હુકમ સામે પ્રાંતમાં ફરજિયાત જવું પડે, સિવિલ કોર્ટમાં જઈ શકાય.
બરાબર
અને બીજી મારી વાત સાંભળી લો, કોઈ પણ વસ્તુ બે વાર એક સરખા હુકમ જાય ને એટલે હું તો ના પાડું છું કે હવે રેવન્યુ રાહે ન જવાય, સિવિલમાં જવાય.
બરાબર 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 સાહેબ.
ક્યાંય એવો નિયમ નથી કે પ્રાંતમાં જવું ફરજિયાત છે કે પ્રાંતના હુકમ સામે કલેક્ટરમાં જવું ફરજિયાત છે.
બરાબર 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 બરાબર
બધાથી મોટું સિવિલ કોર્ટ છે. તો તો હું રેવન્યુ છે કે એસએસઆરડી હું લડીને પછી આપણે માં જવાનું સિવિલમાં.
બરાબર બરાબર સાહેબ. હા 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 હા
પેલા માનો કે કોઈએ મામલતદારમાં કેસ કર્યો હોય, પ્રાંતમાં કેસ કર્યો હોય, પ્રાંતે રિમાન્ડ કર્યો હોય, મામલતદારમાંથી હોય, પાછો પ્રાંતમાં રહે, પાછો કલેક્ટરમાં રહે, એટલે કલેક્ટર રિમાન્ડ કરે, એટલે હું આપણે સિવિલ કોર્ટમાં જવાનું જ નહીં, એસએસઆરડી સુધી જ જવાનું, એવો કાંઈ ફરજિયાત નિયમ નથી.
બરાબર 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 સાહેબ, સમજી ગયો સમજી ગયો.
હા, તમારા એડવોકેટ મિત્રને પણ મારી વાત સંભળાવજો અને જરૂર પડે તો મારી સાથે ફોનમાં વાત પણ કરાવજો.
બરાબર બરાબર ઓકે ઓકે.
હું જાણીશ મારા નોલેજમાં ક્યાં કચાશ રહી ગઈ છે. હા.
કાંઈ સમજી ગયો સમજી ગયો સાહેબ.